હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જ છે ફેમિલી. તો કાલે આપણે એટલે ફેમિલી તમારે કાતરા ખાવ તો આવજો. મેં અહીંયા જો હાથમાં પકડવાના આપણે, પછી અહીંયા હાથ પગ ધોવાના છે એટલા માટે. તો જીગાભાઈ ફોન પકડે ને પછી આપણે હાથ પગ ધોશું. પાણી કેવું? તો ચેનલને પ્લીઝ સપોર્ટ કરો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે આવવાના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા હશે. તો આપણે અત્યારે વ્લોગ કેટલા પાંચ વાગ્યા છે, તો આપણે અત્યારે વ્લોગ શરૂ કરી દીધો છે, કારણ કે આપણે આવ્યા હતા રીલ્સ ઉતારવા માટે. તો મેં કીધું કે ચાલો આજે રીલ્સ ઉતારીને. પાણી જો શરૂ છે અત્યારે. તો પહેલા તો તમને બધાને ગુડ ઇવનિંગ. અત્યારનો સાંજનો ટાઈમ છે એટલે ગુડ ઇવનિંગ હોય. અને અહીંયા જો બાજરી કવડી કવડી મોટી મોટી થઈ ગઈ છે, બાજરીના ધૂંડા પણ આવી ગયા છે, આવડી મોટી બાજરી થઈ ગઈ છે. તો ફેમિલી કેમ છો બધા? મજામાં જ હશે. તો ફેમિલી અત્યારે પહેલા તમારે છે ને આપણે રીલ્સ ઉતારવાનું છે, એટલે તો કે વાળ તો હવે ગરમીના હું ટૂંકા કરી લીધા છે, એનો વાંધો નથી કાંઈ. તો ફેમિલી તો પહેલા અત્યારે પાણી શરૂ છે, જો તો પાણી શરૂ છે ને તો હું હાથ પગ ધોઈ નાખું અત્યારે. જીગા તો જીગા, હા જીગેશભાઈ ને બોલાવ્યા છે, જીગાભાઈ આવે છે તો એમને આપણે ઘડીક ફોન આપી દઈએ હાથમાં પકડવાના, આપણે પછી અહીંયા હાથ પગ ધોવાના છે એટલા માટે. તો જીગાભાઈ ફોન પકડે ને પછી આપણે હાથ પગ ધોશું. પાણી કેવું મસ્ત શરૂ છે, મોટા શરૂ છે, અત્યારનો વારો છે એટલે જો ભાઈ. ફેમિલી આપણે અત્યારે હાથ પગ ધોઈ લીધા છે, હવે રીલ્સ બનાવવાની છે. અત્યારના બાજરીમાં આજ તો બાજરીમાં બને છે, ઓલા આવડી મોટી મોટી બાજરી છે ને તો મોટી મોટી બાજરીમાં આપણે બનાવવાના છે. અને અત્યારનો સાંજનો ટાઈમ જો કે ગામડાની મોજ હોય છે, વાડીની મોજ તો કંઈક અલગ જ છે. તમને વાડીની મોજ તો દેવા આમ તમે જોવો સારે બાજુ યાર મજા આવે, વાડીની મોજ એ વાડીની મોજ હો, બાકી બીજી કઈ નહીં. કેમ કે અહીંયા મજા જ આવે અત્યારના ટાઈમમાં. એટલે તો આપણે ફટાફટ પેલા રીલ્સ બનાવીને ફટાફટ અમે જઈએ હવે દુકાને અને રીલ્સ બનાવીને. કાતરા આવેલા છે એમાં, ચાલો કાતરા હોય તો પેલા આપણે કાતરા ખાતા આવી. ક્યાં છે એકર બીકર છે બનાવેલી કે? એટલે કાતરા તો હવે નીચે જ છે, વાંધો નથી, હારા હારા છે. એટલે ફેમિલી તમારે કાતરા ખાવ તો આવજો. મેં અહીંયા જો આમાં છે કાતરા તો ખાઈ લઈ. વાડીની મોજ તો વાડીની જ મોજ, અહીંયા તો બધું મળી રહે. તમે વાડીમાં જાઓ તો વાડીમાં તમે કંઈક નું કંઈક ખાવાનું મળતું જ રહે. હાલે જીગા રાખતો. હા ઉપર છે ને, ઉપર તોડવા પડશે, પણ હાથ અંબાતો નથી, લાલ ચટક છે, વાગી જેવું છે. એકડ છે બનાવેલી લાલ લાલ હો, હો લાલ લાલ કાતરા છે એમ જો ફેમિલી, લાલ લાલ. તો હાલો આપણે લાલ લાલ કાતરા થોડા મૂકવાના હોય અહીંયા એવા છે તો કાલે કંઈક ઈકડ બીકડ હોય તો લે, ઈકડથી ગોતી લે. ઈકડ તો છે મોટી જબરી, તો અમારા જીગા ભાઈ તોડા છે હવે મોટી કાતરી. ઉપર હશે લાલ, કેમ લાગે? અહીંથી બધી છે એમ તો સારી બધા તો દાડમડી આવી જશે. અહીંયા ફેમિલી દાડમ પણ છે હો, મૂકવાના થોડો હોય વાડીની મોજમાં. હજી આપણે ચાય પીવાની છે, ચા પીવા તો આવ્યા છીએ અને અહીંયા તો ડાયર છે.
મોટર છે ડારની, મતલબમાં અહીંયા જો આમાં મોટો જબરો છે આ બાજુ છે, અહીંયા અહીંયા છે, ઈકડ તો છે ને. પછી જેટલું થાય એટલે આપણે કરી, એકલું જીગાભાઈને ન કહેવાય. આ જો આ સામે દેખાય, જો આવી ગયો. પાડો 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 પાડો, જો આવી ગયો. એ છે આપણને આવડે હો થોડું થોડું. તો ફેમિલી જો કેટલા બે ત્રણ તોડી લીધા છે અમારે જીગાભાઈ તોડે છે અત્યારે, વાગે નહીં હો, પણ માથે હશે કેમ લાગે, માથે બહુ બધા છે. ચલો તો બધા ફટાફટ કાતરા તોડીને પછી અમે રીલ્સ બનાવીએ ને પછી રીલ્સનો ટાઈમ જતો રહે તો પછી સૂર્ય આથમમાં આવશે. તો ફેમિલી ચાલો આપણે મળીએ થોડાક આગળ થોડુંક કામ કરીને. અહીંયા પાણી જો શરૂ છે અત્યારે મોટરમાં, એક મોટરમાં ઓલે પણ પાણી શરૂ છે, એક અહીંયા શરૂ છે ને અમે કાતરા ખોરાક ખાવામાં વ્યસ્ત છીએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જ છે ફેમિલી. તો કાલે આપણે ગયા હતા વાડીએ ને અત્યારે થઈ ગયો છે બીજો દિવસ, ને બીજો દિવસ થઈ ગયો ને બીજો દિવસનો અડધો દિવસ પણ જતો રહ્યો. અત્યારે વાગી ગયા છે બપોરના દોઢ, મતલબ એક ને ત્રીસ. તો અત્યારે આપણે જઈએ છીએ જમવા બપોરે. ને કાલે આપણે ગયા હતા વાડીએ, કાતરા એવું ખાધું ને પાણી શરૂ હતું મોટરનું, તો આપણે અહીંયા ઘડીક મજા આવી, આનંદ કર્યો. અને આપણે અત્યારે બીજો દિવસ થઈ ગયો તો આપણે તો કપડાં બપડા બદલાવીને દુકાને ગયા હતા સવાર સવારમાં. અને હવે પાછા બપોર થઈ ગયો છે તો જમવા જવું છે ને તડકો લાગે છે બહુ અત્યારમાં. તો ગાડી પડી છે ઘરે, હું અત્યારે ગાડી નથી, જો બપોરે એવું લાગે તો લેતા જઈ. તો ફેમિલી અત્યારે મને બહુ ભૂખ લાગી છે, તો પહેલાં તો ફેમિલી જમવા જવું છે અને પછી આપણે આગળ જોઈએ કે ક્યાં જવું ક્યાં નહીં. તો મજા આવી ગઈ હતી ફેમિલી. જો અત્યારે તડકાનો સુમસામ રોડમાં કોઈ છે એને કોઈ બતાતું નથી. તો ફેમિલી તો ચાલો પહેલાં હું ફટાફટ જાઉં ને મકાનનું પણ કામ શરૂ હતું તો અત્યારે જોઉં કે કેટલું મકાનનું કામ પહોંચ્યું છે, તમને પણ બતાવું. ફેમિલી મેં જમી લીધું છે ફાઇનલી અને અત્યારે વાગ્યા ગયા છે બપોરના બે ને મકાનનું કામ જોવા જવું હતું, પણ હવે એમાં એવું છે કૂતરા રહેવા નથી દેતા, ખણીયા નાખી આડા. તો જો આ કૂતરું છે ને જે બહુ હરામી છે, અહીં નાખે છે ખણીયા આડા, હટ તો રહેવા નથી દેતું. તો જાય છે અહીંયા છે ને કામ શરૂ છે અત્યારે ને પગલા પાડે છે એવું છે, તો ફટાફટા નાખી દી. તો કૂતરાના લીધે ખણીયા નાખવો પડે છે એવું છે, જો તોય નીકળી જાય. અને આપણે હવે જો આપણે ગાડી પડી છે ને ગાડી લઈને જવું છે દુકાન. તો ફેમિલી મારે અત્યારે થાય છે મોડું, તો આપણે ગાડી લઈને આપણે નીકળી જઈએ દુકાન. ફેમિલી ફાઇનલી અત્યારે આવી ગયો છું તડકાનો દુકાને. અને જો મોટું કેવું થઈ ગયું ગરમીના લીધે, જો ગરમી કેટલી નીકળવા મળી મોટે શરીરે, મતલબ મોઢે જો તમે ફોડકી થવા મળી ગરમીની, એટલે ગરમી પડે છે બહુ તડકાનું. તો ફેમિલી ફાઇનલી અત્યારે દુકાન આવી ગયો અને પંખો તો આપણે પહેલા શરૂ કરી નાખીએ ને હવા આવે ફૂલ મસ્ત ઠંડી ઠંડી. તો હવે ફેમિલી હું થોડુંક એડિટિંગ બાકી છે તો એડિટિંગ કરી લઉં અને પછી ચાર વાગશે તો પછી જવાનું છે પાછું ઘરે. અને પછી તમને મકાનનું કામ બતાવવાનું હતું પણ સોરી ન બતાવી શક્યો કારણ કે મારે કામ હતું અને આગળ અહીંયા ખણીયા નાખી દીધા તો કૂતરા આવતા હતા એટલા માટે. તો પછી આપણે બતાવશું, આજ નહીં તો કાલ પણ બતાવશું, અત્યારે તો નથી તો કાંઈ ઈચ્છા અત્યારે ગરમી જેવી થાય તો. તો ફેમિલી હું થોડું ઘણું કામ કરું, થોડું ઘણું એડિટિંગ કરવાનું છે, કરી લો પહેલાં ફટાફટ, ને પછી હું ચાર વાગે જઈશ પાછો. તો ત્યારે પણ આપણે તમને લઈને જઈશું. તો આપણે પાછા કાલના ટાઈમે આજે અત્યારે પાછા અહીંયા રીલ્સ બનાવવા આવી ગયા અને આપણે જો આજે તો પાછા કપડાં વપડા બદલીને પાછા રીલ્સ બનાવવા આવી ગયા હતા. તો કાલે આપણે અહીંયા કાતરા ખાધા હતા, તો થોડું ઘણું અહીંયા કેરી ખાવાની બાકી રહી ગઈ હતી આપણે. તો હું કહું કેરી ખાઈ લઈએ. તો કેરી તમને બતાવી હતી આંબે કેટલી બધી હતી એટલે. તો ફેમિલી હું પહેલાં રીલ્સ બનાવી લઉં અને પછી કેરી ખાઈને પછી નીકળવું છે મારે, અને થાય છે મોડું. એટલે પહેલી વાત તો એ કે સૌથી પહેલાં કે તમને આપણો બ્લોગ આપણે અહીં પૂરો કરવાનો છે. તો મને આશા છે, ઉમ્મીદ છે કે તમને આપણો બ્લોગ મતલબ ગમ્યો હશે અને ગમતો જ હશે. તો પ્લીઝ થોડી ઘણી સપોર્ટ કરો ફેમિલી, મતલબ કે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ના ભૂલતા, ના ભૂલતા, ના ભૂલતા. અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરો. અને અમે આમ જો ઓલી બાજુ હાથ પડે, શું કામ છે જીગા? ચાનો હાથ પડી ગયો છે અમારા બારી, હવે પાછી ચા બનાવી નાખી છે. તો ચા પીને પછી આપણે નીકળવું છે ફેમિલી દુકાને. તો ચાલો મજા આવી ગઈ છે અને હવે આપણે મળતા રહીશું આવવાના આપણા નેક્સ્ટ વ્લોગમાં. તો પ્લીઝ તમે ખાસ કરીને મારી ચેનલ પર નવા આવ્યો તો ચેનલને પ્લીઝ સપોર્ટ કરો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે આવો નવો સપોર્ટ કરતા રહો. તો દોસ્તો આપણે નવી નવા વીડિયો બ્લોગ્સમાં એ જીગા અહીંયા તો તો છે ને ફેમિલી થોડું ઘણું અમે રીલ્સ બનાવી લઈએ એકાદી. અને પ્લીઝ તમે ખાસ કરીને ચેનલને સપોર્ટ કરો ના ભૂલતા, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. કેમ કે અમુક અમુક લોકો જે વીડિયો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો મેં જોયું છે જે અમુક ટકા જે લોકો છે સબસ્ક્રાઈબ કરે છે અને અમુક લોકો ખાલી એમનો વીડિયો જોવે છે. તો તમારે કાંઈ નથી કરવાનું, બસ ખાલી વિડીયોને મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે, વિડીયોને લાઇક કરો છે, બીજું કાંઈ નથી કરવું. તો ફેમિલી પ્લીઝ એટલો થોડો ઘણો સપોર્ટ કરો. ને અહીંયા જો આપણે કેટલી કેરી આવી ગઈ છે, જો કેરીઓ કેવી છે મોટી મોટી. તો બહુ મજા આવ્યો છે. તો ફેમિલી હું પહેલાં નીકળું, અત્યારે મારા થાય છે મોડું એટલા માટે બે ત્રણ કેરી ખાઈને એકાદી રીલ્સ બને. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.